હા તો દોસ્તો, અમે ગબ્બર આવી ચૂક્યા છીએ. અમારી ગાડી અમે પાર્ક કરી દીધી છે રોડની સાઈડમાં. ખબર નહીં આગળ પાર્કિંગની કોઈ પે એન્ડ પાર્ક વાળી સુવિધા છે કે નહીં, અમે જઈને જોઈએ. પણ અત્યારે હાલ અમે અમારી ગાડી આ પાર્ક કરી છે. તો તમે જોઈ શકો છો મુખ્ય પ્રવેશ દ્વાર છે આ ગબ્બરનો, અને આ દેખાય માતાજીનો ગબ્બર છે, જેને ગબ્બર ગોખ પણ કહેવામાં આવે છે. તો ચાલો જઈએ, આપણે આ ગબ્બર ઉપર ચાલતા ચડવાના છીએ. રોપવેની પણ સુવિધા છે, તમે જોઈ શકો છો. હું તમને ઝૂમ કરીને બતાવું છું. આ સામે દેખાય ડોલીઓ, એ રોપવે છે. રોપવેની પણ સુવિધા છે, પણ અમે અહીંયા પગથિયાથી ચડવાના છીએ, કારણ કે અમારે આ લોકોને ડર લાગે છે રોપવે પર બેસતા, એટલે અમે પગથિયા થઈને ગબ્બર ઉપર ચડવાના છીએ. આગળ પે એન્ડ પાર્કિંગની સુવિધા હતી, એટલે હું ગાડી લેવા જઉં છું પાછો, અને ગાડી લઈને પે એન્ડ પાર્કિંગની અંદર હું મારી ગાડી મૂકીશ, કારણ કે ગાડી આપણે પચાસ રૂપિયાની અંદર વધારે કોઈ ખર્ચો ના કહેવાય, પણ પે એન્ડ પાર્કિંગની અંદર આપણી ગાડીની સેફટી અને સિક્યુરિટી રહેતી હોય છે. એટલે આવી જાહેર જગ્યા ઉપર વ્યવસ્થિત જગ્યાએ અને સેફ જગ્યાએ પાર્કિંગ કરવું યોગ્ય ગણાશે. તો ચાલો હવે ગાડી લઈને આપણે યોગ્ય જગ્યાએ પાર્કિંગની અંદર મૂકી દઈએ. આ બાળકો માતાજીની ચુંદડી અને અગરબત્તી, કંકુ વેચી રહ્યા છે. એક લઈ લે, એક લઈ લે, એક લઈ લીધી છે. ગબ્બર ઉપર ચડવા જઈ રહ્યા હતા ત્યારે સ્ટાર્ટિંગમાં જ વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈ શકો છો વરસાદ, હમ ભારે વરસાદ થઈ રહ્યો છે. વરસાદ બંધ થઈ ગયો છે અને અમે નીકળી ગયા છીએ ગબ્બર ઉપર ચડવા માટે. તો ચાલો તમને ગબ્બરની મોજ કરાવીએ, ગબ્બરનો સીન બતાવીએ. ખબર નહીં, હું પણ અહીંયા પહેલી વખત આવ્યો છું. કેટલો સમય લાગશે ઉપર ચડતો અને કેટલો થાક લાગશે એ મને ખબર નથી, પણ વરસાદ થોડો થોડો ચાલુ છે અને અમે નીકળી ગયા છીએ ગબ્બર ઉપર ચડવા માટે.
આ બાજુનો રસ્તો બંધ થઈ ગયેલો છે, તો અમે આ બીજા રસ્તેથી જઈ રહ્યા છીએ. આ ટાઈપની સીડીઓ છે. સીડીઓ પગથિયા ચડીને તમે ઉપર ગબ્બર ગોખના દર્શને જઈ શકો છો. તમારી પાસે સમય ઓછો હોય કે ચડી શકો એવી હાલતમાં ના હોય તો તમે આ રોપવેની અંદર પણ જઈ શકો છો. એક વ્યક્તિ માટે રોપવેમાં આવવા અને જવાના ફક્ત એકસો પચીસ રૂપિયા ફી છે, તો તમે રોપવેનો પણ લાભ લઈ શકો છો. પણ અમારા ઘરના બધા ડરતા હતા એટલે રોપવેની અંદર ના બેઠા, એટલે અમે આ પગથિયાના માધ્યમથી, સીડીઓના માધ્યમથી જઈએ છીએ. આ છે રોપવે. આમાં બેસવાની ઈચ્છા હતી તો ઘરને ના પાડી દીધી. તો અડધા રસ્તે પહોંચી ગયા છીએ. થાક લાગી ગયો છે. એટલો બધો થાક લાગે એવું નથી, પણ અમે જમ્યા પછી ચડ્યા ને એટલે એ થાક લાગવા લાગે. જોઈ શકો છો ઉડન ખટોલા એટલે કે રોપવે. ગબ્બર ઉપરથી તમે જોઈ શકો છો નીચેના દ્રશ્યો, અરવલ્લીની પહાડીઓ, અરવલ્લીની ગિરિમાળા એનો આ ભાગ છે. સામે દેખાય Ambaji છે, Ambaji ગામ છે. વરસાદનો માહોલ છે, ગરમી લાગી રહી છે. કપિરાજી રસ્તામાં વચ્ચે બેઠા છે, આવતા જતા લોકો પાસે લૂંટ ચલાવે છે. આ એક બેઠા જો ખાઈ રહ્યા છે, કંઈક પ્રસાદી ખાય છે.
થાકેલા લોકો માટે બેસવા માટે પણ વ્યવસ્થા છે અહીંયા. આવી વિસામાની જગ્યા છે. તું ગા
આ તો મારી મારી નોરત રણકાર, આવો રણકારો ડીજે કાંઈ નથી સાંભળો. રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમ રે, હે કુમકુમના પગલા પડ્યા મારી એક
બસ. બે ભાઈ બન છો? હા,
જોવા.
બે ભાઈ બન છો તમે? હા, તાર ભાઈ છે?
અલગ અલગ દેજો પણ
કેમ
એમ અમે અલગ
ભેગા આપું તો
મંદિરે તો અલગ અલગ મોગા.
પત્તું એને આપી દેવાના, હું તને આપું છું.
દસ જેટલા આમ દસ ના મોટા દસ નવ
એવું ને? સારું, લાવ વીસ રૂપિયા લાવજે.
હા, દસ આપી દે.
બસ.
હમ લે બસ.
લે.
બસ.
આપણે ઉપર જઈએ એટલે આગળ જતા રસ્તામાં બે ફાટા પડે છે. એક જે આ રસ્તો છે જે પગથિયા દ્વારા આમ આગળથી થોડો લોંગ પડી જાય અને ત્યાંથી આવે છે, અને એક બીજો રસ્તો છે જે અહીંયાથી જાય છે, જે સાંકડી ગલીવાળો છે અને એ શોર્ટ પડે છે, એટલે લોકો અહીંયાથી જવાનું વધારે પસંદ કરતા હોય છે. તો અમે પણ એ ટૂંકા રસ્તેથી જઈ રહ્યા છીએ. તો દોસ્તો, અમે ગબ્બરની ટોચે પહોંચવા આવી ગયા છીએ. થોડુંક જ હવે દૂર છે. આ શીતલ અમારે થાકી ગઈ હતી, ગભરામણ થતી હતી પગથિયા ચડીને, તો એને લીંબુનો શરબત પાયો એટલે હવે ચાલવા માંડી છે. તમે જોઈ શકો છો આ ડુંગરો. આ રીતે સીડી છે છેલ્લે પગથિયા ચડવા માટે. આ ટોચ ઉપર આવી ગયા. આ રીતે સીડીના માધ્યમથી તમે ઉપર જઈ શકો છો. તમે જોઈ શકો છો. થાકી ગયા એટલે ચડતા ચડતા.
હા તો મિત્રો, પગથિયા ચડતી વખતે અમે બહુ થાકી ગયા હતા, પણ એ ઉપર આવ્યા એટલે એટલો મસ્ત પવન આવી રહ્યો છે કે બધો થાક ઉતરી ગયો. સુંદર ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે આ જાળીમાંથી. આખો ખુલ્લો પાછળનો ભાગ છે, ઊંચાઈ ઉપર આવેલું. અહીંયા આવ્યા, તમામ થાક ઉતરી ગયો, એકદમ ફ્રેશ ફ્રેશ થઈ ગયા નહીં? તો ચાલો આગળ માતાજીના દર્શન કરી લઈએ. મસ્ત પવન આવ્યો, મજા આવી ગઈ, થાક ઉતરી ગયો, એકદમ ફ્રેશ થઈ ગયા. તમે મારી પાછળની બાજુએ જોઈ શકો છો, કદાચ તમને દેખાતું છે. હું તમને ઉપરથી નીચેના દ્રશ્યો બતાવું છું.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે ગબ્બરની ટોચ ઉપર. આ એ પવિત્ર જગ્યા છે કે જ્યારે ભગવાન શિવશંકર ભોળાનાથ જ્યારે માતા સતીના પાર્થિવ દેહને લઈ કોપાયમાન હતા અને તેઓ તાંડવ નૃત્ય કરી રહ્યા હતા, ત્યારે તેમના ક્રોધને શાંત કરવા માટે ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી સતી માતાના એકાવન ટુકડા કરેલા અને એ એકાવન ટુકડાઓ પૈકી મા ભગવતીનું હૃદય અહીંયા પડેલું. એવું કહેવાય છે કે પાર્વતી માતાજીનું હૃદય અહીંયા પડેલું અને ત્યારથી આ એક શક્તિપીઠ છે. આ અંબાજી માતાનું આ સ્થાનકની કહાની એવી છે. તો અહીંયા તમે દર્શન કરવા આવો. અહીંયા પ્રસાદી પણ મળે છે. ઉપર જઈએ તો પ્રસાદી, શ્રીફળ, નારિયેળ, ચુંદડી, આ તમામ વસ્તુઓનો પણ અહીંયા સ્ટોલ છે, તમે જોઈ શકો છો. તો અહીંથી આગળ નીકળીએ. સુંદર ભક્તિસભર વાતાવરણ છે, સુંદર મજાના દ્રશ્યો તમે જોઈ શકો છો. અમે અમારા પરિવાર સાથે દર્શન કરવા માટે લાઈનમાં જોડાઈ ગયા છીએ. સુંદર રમણીય સ્થળ છે, ભક્તિનો અને આસ્થાનો સંગમ છે.
તો ફાઇનલી મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને અમે બહાર આવી ગયા છીએ. સુંદર ઝળહળતી જ્યોત સ્વરૂપામાં ભગવતી ભવાનીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છીએ. ખરેખર હું અહીંયા પહેલી વખત આવ્યો છું અને મને બહુ ખૂબ જ આનંદ થાય છે કે આજે ગબ્બરના ગોખવાળી માતાના દર્શન કરવા મળ્યા, માતાની જ્યોતના દર્શન કરવા મળ્યા. ખૂબ જ મજાનું મંદિર. આરાસુરના ડુંગર ઉપર બિરાજમાનમાં ભગવતીના દર્શન કર્યા. તમે જોઈ શકો છો, ભગવાન શ્રી કાળ ભૈરવ દાદાના દર્શન તમે કરી રહ્યા છો. જય કાળ ભૈરવ દાદા. આજે રવિવારનો રજાનો દિવસ છે એટલે આજે ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, માના ભક્તો આજે અહીંયા આવ્યા છે. પૂનમે અહીંયા બહુ ભીડ રહેતી હોય છે, રવિવારે ભીડ રહેતી હોય છે અને ભાદરવી પૂનમે તો બહુ જ ખૂબ જ ભીડ રહેતી હોય છે. તમે જોઈ શકો છો, મા ભગવતીના દર્શન તમે કરી શકો છો. હું તમને દર્શન કરાવીશ. સુંદર ભક્તિસભર ભક્તિમય વાતાવરણ તમે જોઈ રહ્યા છો. બોલો શ્રી અંબે માત કી જય. વન વે ના સો રૂપિયા, રોપવે રિટર્ન, ફક્ત રિટર્ન જવું હોય તો સો રૂપિયા અને આવવા જવાના બંનેના એકસો પચીસ રૂપિયા. તો આવવા જવાનું ગોઠવાય. આ છે Ambaji અને એનું રોપવે તમે જોઈ શકો છો મિત્રો. તો દોસ્તો, Ambaji ગબ્બર ઉપર જતા એકાવન શક્તિપીઠોના જે માતાજીઓ છે તેમની પણ સ્થાપના કરેલી છે. તો એમાં અમે હરસિદ્ધ માતાજીના દર્શન કરવા આવ્યા. આ રીતે બોર્ડ મારેલા છે.
હરસિદ્ધિ માતાજીનું મંદિર છે અહીંયા. આ સુવર્ણ માતાજીનું શક્તિપીઠ છે. આ સુવર્ણ માતાજીનું શક્તિપીઠ છે, તમે જોઈ રહ્યા છો. આવી રીતે એકાવન શક્તિપીઠોના મંદિરોની સ્થાપના પણ અહીંયા કરેલી છે. અહીંયા એકાવન શક્તિપીઠના પણ દર્શન થાય છે. અહીંયા એકાવન શક્તિપીઠોની સ્થાપના ગબ્બર ઉપર કરવામાં આવેલ છે, જે આ રસ્તો ત્યાં જાય છે. પણ સમયના અભાવે અમે તમને એ બતાવી શકીએ તેમ નથી, પણ આ પણ એક જોવાલાયક અને દર્શન કરવાનો એક લાવો છે. તો ચોક્કસથી ગબ્બરના દર્શન કરવા આવો ત્યારે તમે એકાવન શક્તિપીઠોના દર્શન પણ કરી શકો છો. ઉપરથી ગબ્બર ચડીને ઉતરી ગયા છીએ, પગપાળા થાકી ગયા છીએ, પગેથી ચલાતું નથી. ઉતરતી વખતે પગ વાઇબ્રેટ મારે છે. અને અમે હવે જઈ રહ્યા છીએ પાર્કિંગ બાજુ, જ્યાં અમારી ગાડી પડી છે. અમે હવે જોઈએ છીએ રાજસ્થાન સાઈડ, બોર્ડર સાઈડ જવાનું થાય તો હું તમને બતાવીશ, કારણ કે સમયનો અભાવ છે, ટાઈમ બહુ થઈ ગયો છે ઉપર જઈને આવતા. હા, તો હવે નીચે આવી ગયા છીએ અમે.
હા તો દોસ્તો, અમે જવાના હતા, મેં તમને વાત કરી હતી તેમ માઉન્ટ આબુ એટલે કે રાજસ્થાનના રસ્તા ઉપર. ત્યાં કુદરતી સૌંદર્ય મસ્ત હતું, ત્યાં નદી છે, ઝરણા છે, મસ્ત જોવાલાયક નજારો હતો. પણ અંધારું થઈ જવા આવ્યું છે અને ત્યાં હવે જોવાની કંઈ મજા આવે એવી છે નહીં, મતલબ અંધારામાં મજા ના આવે. અને ઘરે જવાનો સમય, પરત જવાનો સમય થઈ ગયો છે, એટલે અમે અંબાજીથી હવે પરત થઈ રહ્યા છીએ. આટલે આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. તમને અમારો આ બ્લોગ પસંદ પડ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આખો વ્લોગ જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.